જય માતાજી ખેડૂત મિત્રો, આજે છે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ
રાજસમઢિયાળા ગામ, તાલુકો જિલ્લો રાજકોટ. રાજસમઢિયાળા ગામની વાડી, સાયકલ ફેક્ટરીની પાછળ વિક્રમભાઈ ધનજીભાઈ ડાભીની વાડી.
તો વિક્રમભાઈ, આ તમારે કેટલા વીઘા જમીન છે?
આપણે છે ચાલીસ વીઘા.
તો વિક્રમભાઈ, તમે આ ચાલીસ વીઘા જમીનમાં કેટલા બોર કરેલા છે અત્યાર સુધીમાં?
કમસે કમ ત્રીસથી બત્રીસ બોર.
ત્રીસ બત્રીસ. એમાં કેટલામાં પાણી આવેલું છે?
અત્યારે કમસે કમ ચાર ચાલુ છે.
અચ્છા મિત્રો, વિક્રમભાઈએ ચાલીસ વીઘા ખેતરમાં એમને ત્રીસ બત્રીસ જેવા બોર કર્યા છે. એમાંથી બે થી ચાર બોરમાં સારું પાણી આવ્યું છે, બાકી બધા બોર કોરા ગયા છે ને બાકી કોઈમાં થોડું ઘણું આવ્યું હશે, એમાં મોટર હાલે એવું પાણી નથી થયું. મિત્રો, આપણો વિડીયો વિક્રમભાઈને ધ્યાનમાં આવ્યો હતો એટલે વિક્રમભાઈ આપણે જોવા માટે બોલાવ્યા છે, એટલે આપણે એની વાડીએ જોવા આવ્યા છે. વિક્રમભાઈને ત્રીસક જેવા બોર ખોટી જગ્યાએ થઈ ગયા છે. તો વિક્રમભાઈને લગભગ અંદાજિત વીસેક લાખ જેવો ખર્ચો થઈ ગયો છે. એટલે બધા ખેડૂત મિત્રોને આપણે નમ્ર વિનંતી છે કે હંમેશા મશીનથી જોઈને જ બોરિંગ કરાવવું જોઈએ. તો મિત્રો, આપણે અત્યારે વિક્રમભાઈની વાડીમાં મશીનથી ચેક કરશું કે કેટલા ફ્રેક્ચર પડે છે અને કેટલી ચોકડી પડે છે એ જોશું. જોયા પછી તેમાં આપણે જે સારું ફ્રેક્ચર કે સારી ચોકડી હશે એના ઉપર આપણે રિપોર્ટ કાઢશું. રિપોર્ટ કાઢ્યા બાદ આપણે રિપોર્ટ ચાઇના મોકલશું. ચાઇનાના રિપોર્ટના આધારે આપણે કયા પોઈન્ટ ઉપર બોરિંગ કરાવવું અને કેટલા ફૂટ કરાવવું એ આપણે રિપોર્ટના આધારે નક્કી કરશું. તો મિત્રો, વિક્રમભાઈને આપણે અહીંયા એક ફ્રેક્ચર મળી ગયું છે. આ તો મિત્રો, અહીંયા આપણે વિક્રમભાઈને બીજું ફ્રેક્ચર મળી ગયું છે. ઓલું જે ફ્રેક્ચર છે ને અહીંથી નીકળે છે, ઓલું જે ખૂણામાં છે. તો મિત્રો, વિક્રમભાઈ અહીંયા અગિયારસો ફૂટ બોર કરેલો છે. બોરમાં પાણી આવેલું છે, પણ એ ફ્રેક્ચરથી પંદર દસ પંદર ફૂટ જેટલો દૂર રહી ગયેલો છે. અહીંયા એક જણો ઉભા રહ્યો ભાઈ.
એકદમ. હા, બોલો ભાઈ. ઓકે, ક્યાંથી બોલો? હા, બાકી ટૂંકમાં મીઠા પાણીનું, ખારા પાણીનું એ બધું મશીનના આધારે, રિપોર્ટના આધારે કહે, એમાં બીજા કંઈ અમે કંઈ ગેરંટી નથી આપતા. ખાલી તમારો બોર તમને ડાઉટફુલ લાગે કે ભરતસિંહે જોયો બોર ફ્રેક્ચર ઉપર નથી. અરે, અમારે દોઢ કલાકનું જ કામ હોય ખાલી. હા, અત્યારે અમે અહીંથી પછી નીકળી જાવ, અમારે પાછું નેકનામ બાજુ જોવાનું છે. અત્યારે જો તમારે આઠ દસ દિવસમાં જોવાની ગણતરી હોય ને તો બેથી ત્રણ દિવસ અગાઉ બુકિંગ કરાવવું પડે, અને મહિના દીની આસપાસ જોવું હોય તો પછી તમારે પંદર દિવસ અગાઉ બુકિંગ કરાવવું પડશે. ના ના, એક જ નિયમ ને એક જ ભાવ રાખ્યો છે. એનું કારણ એ છે કે ગુજરાતમાં ટોટલ આઠથી દસ મશીનવાળા છે. એમાં મારી પાસે જે મશીન છે એ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ છે. હું એક જ વ્યક્તિ ચાઇના રિપોર્ટ મોકલું છું, બીજા કોઈ મોકલતા નથી. અને મારે થોડીક જોવાની. તો મિત્રો, આપણે વિક્રમભાઈનો જે ફ્રેક્ચર પડતા હતા ને એમાં એક જગ્યાએ સારું સારી ચોકડી પડે છે. બે ફ્રેક્ચર એકબીજાને ક્રોસ થાય છે. એ ચોકડી ઉપર આપણે રિપોર્ટ કાઢ્યો છે. રિપોર્ટના આધારે ચાર નંબર છે એ ચોકડી ઉપર પોઈન્ટ આવે છે. ચાર નંબર એ પોઈન્ટ બહુ સારામાં સારો છે. બે ફ્રેક્ચર એકબીજાને ક્રોસ થાય છે અહીંયા, એટલે કે ચોકડી પડે છે. અને એક પોઈન્ટ સાત નંબરનો સારો છે. સાત નંબરના પોઈન્ટમાં મેક્સિમમ હજાર ફૂટ સુધી જઈ શકશે અને ચાર નંબરના પોઈન્ટમાં મેક્સિમમ આઠસો ને છત્રીસ ફૂટ સુધી જઈ શકશે. એમાં પાણી આવવાની શક્યતા બે પોઈન્ટ ઉપર સારામાં સારી છે. મિત્રો, આપણે જે ચોકડી પાસ કરી હતી મશીનના આધારે તે ચોકડી મીઠા પાણીની જ બતાવે છે, એટલે અહીંયા આઠસો ને છત્રીસ ફૂટ સુધી બોર કરવાનો રહેશે વિક્રમભાઈને.